નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર આપણી યુટ્યુબ ચેનલ બોલે ગુજરાતની અંદર. ખેડૂતો માટે એક મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. આજના વિડીયોની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે એક સરસ મજાની યોજના આવી છે. દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરવા માટે છે. સરકાર સહાય આપે છે કે હાલ આ યોજના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ થઈ ગયા છે. મિત્રો, વાત કરીએ તો જેમાં દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતીના ખેડૂતો હોય તેના કુટુંબી એક ગાય નિભાવવાના ખર્ચ માટે છે. મહિનાની અંદર મિત્રો 900 રૂપિયા પ્રતિ માસે છે. એક મહિનાના 900, આમ મળીને વાર્ષિક મર્યાદાની અંદર 800ની સહાય છે, મળવા પાત્ર થશે મિત્રો. એટલે કે મિત્રો, દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરશે એને સહાય મળશે. જે તમામ ખેડૂતોને, ખાસ કરીને પ્રાકૃતિક કરતા જે ખેતી કરતા તમામ ખેડૂતો છે એના કુટુંબીને એક ગાય નિભાવવા માટે ખર્ચની અંદર સહાય છે આપવામાં આવશે. દર મહિને 900 રૂપિયા મિત્રો, એટલે કે આમ મળીને વર્ષ છે, વર્ષના છે
10,800 સહાય મળશે.
આના માટે ફોર્મ ઓનલાઈન ભરવાના છે આ ખેડૂત વેબસાઇટ ઉપર. મિત્રો, વિશેષ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 8/9/2025થી ફોર્મ શરૂ થશે અને છેલ્લી તારીખ 17/9/2025 ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. આ વિશેષ વિડીયો લાઇક કરીને તમામ ખેડૂત મિત્રો સુધી અવશ્ય આ શેર કરજો. આ ચેનલની અંદર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ફરીવારથી એક નવા વિડીયોની અંદર આપણે મળીએ.